વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરા મહાનગરપાલિકામાં પદાધિકારીઓની ચેમ્બર બહાર સીસીટીવી લગાડીને જાસૂસી કરવામાં આવતી હોય તે બાબતે વિવાદ ઉભો થયો છે. અને જ્યાં ડેપ્યુટી મેયરની ચેમ્બરની બહાર લાગેલા કેમેરાનો એક્સેસ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની ઓફિસે અપાયું હોવાથી વિવાદ સર્જાયો છે. ત્યારે અત્યાર સુધી સભા સેક્રેટરી પાસે એક્સેસ હતું, તે મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન પાસે જતા વિવાદ સર્જાયો છે અને ડેપ્યુટી મેયરની ચેમ્બર પર કેમેરા લગાવી જાસૂસી કરવામાં આવતી હોવાનો વિવાદ ઉભો થયો છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં વિવાદ જોવા મળ્યો કે જ્યાં સીસીટીવીથી જાસૂસી થતી હોવા અંગેનો વિવાદ થયો છે. ત્યારે ડેપ્યુટી મેયરના ચેમ્બરના થયા છે નિરીક્ષણ કે જ્યાં એક્સેસ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને આપતા વિવાદ સર્જાયો.
મેં એક્સેસ માંગ્યું ત્યારે મનીષભાઈને મારા દ્વારા માહિતી આપવામાં આવી હતી કે જેને પણ એક્સેસ જોઈએ અમારા પાંચેય પદાધિકારીશ્રીઓમાંથી તેમને એક્સેસ લંબાવી આપવામાં આવે. એમને એ જ્યારે બેઠા હતા ત્યારે મેં રજૂઆત કરી મનીષભાઈને, ત્યારે મેં કીધું હતું કે પાંચે પાંચ પદાધિકારીમાંથી જેને પણ એક્સેસ જોઈએ એને તમારે એક્સેસનું જોઈન્ટ કરીને એમના રૂમમાં, એમની ઓફિસમાં આપવાનું. આ વાત અમારે એમની હાજરીમાં થઈ છે. એટલે આ જ્યારે મેં રજૂઆત કરી ત્યારે ચેરમેન શ્રી બેઠા હતા તો બોલ્યા એ કે મારામાં થતું હશે તો કરી દઈશું, વાંધો નહીં, મારામાં થતું હોય તો મને પણ કરી આપજો.
મારી કોઈ રજૂઆત છે નહીં. આ કેમેરો લાગેલો હતો એ પણ મને તો ખબર નહોતી, પરંતુ ચિંતનભાઈની ઓફિસમાં આનો એક્સેસ હતો એ ખબર હતી. અને ક્યારથી ચેરમેનને એક્સેસ મળ્યો, મેયરશ્રીને ઓફિસમાં મેયરશ્રીનો તો અધિકાર છે એક્સેસ લેવાનો, તો એનો તો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. અને ચેરમેનશ્રીએ પણ જો એક્સેસ લીધો હોય તો મને